દાંતા તાલુકાના હડાદ ગામે એક કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા મામલો ગરમાયો છે. લઘુમતી સમાજના કેટલાક યુવાનોએ હિન્દુ કિશોર ઉપર આ કૃત્ય આચર્યું હતું, જેને લઈને હડાદ ગામમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ સંપૂર્ણ ગામ બંધ રાખી રેલી કાઢી પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા.
હડાદ તાલુકામાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય સામે આવતા સમગ્ર પંથકમાં રોષ ફાટી નીકળ્યો છે. ગત મોડી સાંજથી ગ્રામજનોએ આ અંગેની ફરિયાદ આપવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને સંતોષપૂર્વક જવાબ ના મળતા તેઓ સવારમાં રેલી સ્વરૂપે પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ લેવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા.
હડાદ ગામે અસરગ્રસ્ત પીડિત બાળકનો જે ઘટના બની છે એ ઘટના બાબતે અમે તમામ ગામ લોકો, આજુબાજુના વિસ્તારના લોકો બધા મળી અને અમે પોલીસ સ્ટેશને એક વિનંતી કરવા આવ્યા છીએ કે કાયદેસર ગુનો બનવો જોઈએ અને આને આમાં કાસું કપાય નહીં એ અમારી માંગ છે. એને કાયદેસર થવું જોઈએ અને એને સજાને પાત્ર જે સજા થતી હોય કાયદેસર થવી જોઈએ અને બીજી વખત આવી ઘટના ના બને તેની સરકાર નોંધ લે અને પોલીસ પણ નોંધ લે એવી અમારી વિનંતી છે.
હવે કાલ રાતનો આ બનાવ છે, ત્યાર સુધી આજે 12 વાગ્યા છે બીજા દિવસના, તો શું પોલીસ તંત્ર દ્વારા તમને સંતોષકારક જવાબ મળ્યો છે?
એમને ફરિયાદ લીધી હતી પોલીસે, પણ એનો એફઆઈઆર નહોતો કર્યો, એટલા માટે ના છૂટકે અમને ટોળું બનીને પોલીસને વિનંતી કરવા માટે આવવું પડ્યું છે કે આવી રીતે જો અરજી આપે ને એની અરજી શું લેવાની, એનો તો એફઆઈઆર જ થવો જોઈએ, પણ એની અરજી લીધી હતી એટલે એનો એફઆઈઆર કરી દો એટલા માટે અમે આવ્યા હતા અને હવે એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે. એટલે અમારે
પોલીસ તંત્રએ અરજી લેવાનું શું કારણ બતાવ્યું? ખાલી અરજી લેવાનું?
કદાચ તમારે બધાના ગામમાં શું છે એ બધા જાણી લો, પછી એવું હોય તો એફઆઈઆર કરશું એવું આમ તો કીધું હતું, હા ઇનકાર નહોતો કર્યો.
હવે આગળ કડકમાં કડક પોલીસ તંત્ર કાર્યવાહી નહીં કરશે તો આગળ ગામજનો શું કરશે?
પોલીસ કાર્યવાહી નહીં કરશે તો અમે આ હિન્દુ સમાજ તમામ મળીશું અને એને કાયદેસરની કાર્યવાહી કરવી પડે એવા પ્રયત્નો અમે કરીશું.
મળતી માહિતી અનુસાર લઘુમતી સમાજના આ યુવાનોએ આ કિશોરને પહેલા અભદ્ર ચિત્રો બતાવ્યા હતા અને ત્યારબાદ તેની સાથે આ કૃત્ય કર્યું હતું. આ ઘટનાની જાણ લઘુમતી સમાજને થતાં તેમને પણ શરમસાર થઈને હડાદ પોલીસ સ્ટેશને આવવું પડ્યું હતું અને તેમણે પણ આ કૃત્યનો વિરોધ કર્યો હતો. અને ભલે આ નરાધમ લઘુમતી સમાજના જ કેમ ના હોય, પણ એમણે પણ આ ઘટનાનો સખત વિરોધ કરીએ છીએ.
મારે જે કહેવું છે કે જે કંઈ આ ઘટના બની છે બહુ જ દુઃખદ છે. સમગ્ર મુસ્લિમ સમાજ એનો સખત વિરોધ કરે છે. જે કોઈ તપાસ થયા પછી જે કોઈ આના આરોપી હોય એને કડકમાં કડક સજા થવી જોઈએ, ભલે હિન્દુ હોય કે મુસ્લિમ હોય કે અમારા સમાજના હોય. અમે પોલીસ અને હિન્દુ સમાજના સાથે છીએ, પીડિત બાળક સાથે છીએ અને એને ન્યાય મળે એના માટે અમે પણ તૈયાર જ છીએ. અને એના માટે અમારે પણ જો કોઈ ફરિયાદ કરવા કે પોલીસ સ્ટેશને જવાનું થતું હોય તો અમે એમના સાથે જવા માટે તૈયાર છીએ.
અત્યારે અમારા સમાજની આ ઘટનાના વિરુદ્ધમાં અમારા છોકરાઓને અમે માહિતી આપી કે ભાઈ, આ રીતે ફાલતુ કોઈ કામમાં કોઈ છોકરાઓ જોડાય નહીં. અને એમની એક ભાઈ અમારી ઈચ્છા હતી કે ત્યાં જઈએ, ત્યાં હિન્દુ ભાઈઓ ભેગા થયા હતા ત્યાં અમે જઈએ, પણ પછી એમને કોઈ બોલાયા નહીં અને અમારી હિંમત બી ના થઈ કે ભાઈ, આટલી બધી પબ્લિક છે, નથી કોઈ અનિચ્છનીય બનાવ બની જાય, એના કરતાં આપણે અહીંયા બેસીને અમે ચર્ચા કરીએ.
હવે શું કરવા માગો છો?
હવે એક અમે પોલીસ સ્ટેશને જઈને અમે પણ રજૂઆત કરવા માગીએ છીએ હિન્દુ ભાઈઓના સાથે જ કે ભાઈ કે આમના જે કોઈ આરોપીઓ છે, ભલે અમારા સમાજના છે, એમના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, એફઆઈઆર થવી જોઈએ.
કેવી?
અને જો કદાચ સરકાર કહેશે, પોલીસ કહેશે કે લાવો તમે સામેથી એમને હાજર કરવા માટે અમે તૈયાર છીએ.
સવાલ એ છે કે જ્યારે ગ્રામજનો ગત મોડી રાતથી ફરિયાદ માટે વારંવાર આવી રહ્યા છે, તેમ છતાં આટલો સમય ફરિયાદ લેવામાં કેમ લાગી રહ્યો છે? તો બીજી તરફ મીડિયાએ આ સવાલ હડાદ પીએસઆઈને પૂછતા તેમણે મીડિયા સાથે પણ ગેરવર્તણૂક કરી હતી.
અત્રે હડાદ પોસ્ટે ખાતે જે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય બનેલું છે એમાં અમે ફરિયાદ લઈ લીધેલી છે અને આગળની તપાસ અમે કરી રહ્યા છીએ. બંને પક્ષો વચ્ચે જે આ જે ઘટના બની છે એની અમે સંપૂર્ણ તપાસ કરીશું અને જે તે પક્ષને ન્યાય મળે એવો અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.